Avni dot net at working website click કરો. યુટ્યુબ પર જઈ અહીં તમે મેળવી શકો છો ભારતનું બંધારણ, ગણિત, રિઝનિંગ તેમજ ઇતિહાસ, ભૂગોળ વિશેની જાણકારી. વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ પરીક્ષાની નોકરી માટેની તૈયારી કરતા હો તો પરીક્ષામાં સફળતા મેળવવા માટે અમારી વેબસાઇટ છે Avni dot net at the rate working. Website click કરો. અહીં તમને જોવા મળશે ભારતના બંધારણની વિગત, ગણિત અંગેની વિગત, રિઝનિંગ તેમજ ઇતિહાસ, ભૂગોળ વિષયની જાણકારી. તો કોઈ પણ પરીક્ષા તમે આપતા હો, તૈયારી કરતા હો તો તમે ઘર બેઠે આવા વિષયને લગતી માહિતી મેળવી શકો છો, જે તમારી પરીક્ષા માટે ઉપયોગી નવી અભ્યાસ પદ્ધતિ મુજબ તૈયાર કરેલ છે. તો રિઝનિંગ અને ગણિત તેમજ ભારતનું બંધારણ, ઇતિહાસ, ભૂગોળ જે આગામી દિવસોમાં ક્લાર્ક માટેની પરીક્ષા તેમજ પોલીસની ભરતી માટેની પરીક્ષા ટૂંક સમયમાં આવનાર છે, તો તમે પરીક્ષાની સફળતા મેળવવા માટે અને પરીક્ષામાં જે સિલેબસ પૂછવામાં આવનાર છે તે અનુસરીને અહીં તે વિષયને લગતી વિગત દર્શાવવામાં આવેલી છે. તો તમે સારા માર્ક મેળવવા માટે સારી તૈયારી કરવા માટે અમારી આ વેબસાઇટને ક્લિક કરો. ત્યાં તમને મળશે ભારતના બંધારણની કલમો અને કલમોની વિગત, ગણિતને લગતા દાખલાઓની વિગત, રિઝનિંગ, એબીસીડી તેમજ ગણિતને લગતું. ઇતિહાસમાં જોવા મળશે ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, ભારતીય સંસ્કૃતિ તેમજ ભૂગોળ વિશેની જાણકારી મળી રહેશે. તો આ માટે આ વેબસાઇટને ક્લિક કરવાનું ભૂલશો નહીં. અને જ્યારે તમે આવી વેબસાઇટને ક્લિક કરવાનું કરી જોવાનું ચાલુ રાખશો ત્યારે સબસ્ક્રાઈબના બટન પર ક્લિક કરી લાઈક બટન શેર કરજો તેવી શુભેચ્છા પાઠવું છું. તો આવા વિષયને જાણકારી મેળવવા માટે Avni Avni dot net at WORKING માં જઈ તમે વિગત મેળવી શકો છો. ધન્યવાદ.